ભાઈ, આગળ ઉજી લેતા જશો?
હા, બેહી તો છો ના યાર.
જવા દ્યો. ચો જતા હતા તે?
જવામાં તો જઉં છું બાજુના ગામમાં સોડી જોવા માટે, પૈણવાનું સાથે.
સોળી જોવા જવો એમ?
હમ.
એકલા?
હા, એકલા.
તે ના જો તો સારું હો.
ચમ આવું બોલો અલ્યા?
મજા નહીં ભાઈ.
સમો મજા નહીં?
પૈણવામાં.
ચમ પૈણવામાં મજા નહીં યાર?
એટલે હું કહું, હું પૈણવામાં મજા નહીં, હોનમાં સમજી જો.
સમજાવો થોડું તો સમજુ કે યાર, પૈણવામાં ચમ મજા? આખું મલક પૈણ્યા, હું ચમ ના પૈણું?
આ તે મલક પૈણા, એ જે જે પૈણ્યા ને એને પૂછી લે.
તમે પૈણ્યા હો?
ઓવો તાણ, મારું મોઢું જોઈને તને ના લાગ્યું?
લાગ્યું ને ઉખડેલું મોઢું તમારું.
હા તો ભાઈ, ઉખડેલું ચેવી રીતે થયું છે?
પૈણવાથી થયું હો?
ઓવા.
તે શું શું દુઃખ આવે એવો તે?
શું દુઃખ નહીં આવતો?
ના આવું હોય.
ઓવ, આ તારે બાઈક તારું હો?
વાહ.
હ, આ તો કોઈ નહીં.
હા.
કેટીએમ બાઈક હતું મારા ભાઈ, કેટીએમ.
શું વાત છે!
અત્યારે લિફ્ટ માગું લોકો ભાઈ.
બાઈક વેચી માર્યું?
હવ.
ચમ એવા છે વાતે ખર્ચા હે બૈરાના?
ખર્ચા પૂરા જ નહીં થતા.
ના ના.
હા, અઠવાડિયામાં 4 દાડા હોટલમાં ખાવા જઉં.
ઓહો.
નહીં જવું હતું તોય.
આહા.
કેટલા દાડા વધ્યા બાકી?
3 દાડા.
3 દાડા ખીચડી ઘેર આપણે જાતે બનાવીને ખાઈ લેવાની.
અરે રે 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 રે.
સમજ પડી?
હા.
તો હવે હું વિચાર?
પૈણવાનો પૈણું તો કોક બૈરું મને બધા બધા તમે પૈણીને મજા લઈ લીધી યાર, હું તમ ના લઉં?
તે તને એમ લાગે પૈણીને મજા આવે?
ઓવા.
કચરા પોતો વાહણ એ બધું કરતા આવડે?
ના.
તો શીખી લેજો.
એ કરો તમે.
હું તો તું કયા ખેતરની મૂડી, તારે કરવું પડશે.
આપણે કરી લેવું, પણ આપણે પૈણું છે.
અરે આ બધું કરવાનો શોખ હ?
ના, પણ મારે પૈણું છે.
અલ્યા પણ રવા દે કે.
એટલે પૈણું છે કીધું ને મારા.
અલ્યા પણ ચમ આટલો બધો હરુળો છે પૈણવાનો?
તમે પૈણીને મજા લીધી ને?
આ મજા લીધી અમે બધી?
તો હું હ?
પેલા અમને એમ જ લાગતું હતું કે પૈણીને મજા કરીએ.
હા.
હવે ખબર પડી મોટામાં મોટી સજા જ આ હ.
હા, તોય આપણે પૈણું હ.
અલ્યા પણ ચમ સમજતો નહીં તું?
પૈણું છે લ્યા.
અલ્યા પણ રવા દે કે.
એટલે મારે આવું કરવા યાર ભાઈ તમે મને.
અરે તો પણ તને શાંતિથી સમજાયો કે રવા દે તો વાપરતો નહીં તું.
તે પછી એમાં મારવાનો મને?
અલ્યા પણ તને એક વખત કીધું સમજ નહીં પડતી?
એટલે દસલો બટલો તમે કહેતો આલ્યા તમે યાર, એક તો લિફ્ટ આલવાની ને ઉપરથી તમે આવું કરવાનું.
આ તો પણ કહું તને એક વખત કીધું કે પૈણવા જવા રવા દે, બાકી જે કરવું એ કર દુનિયામાં, તો સમજતો નહીં તું.
એટલે બૈરું તમારું તમને ત્રાસ આલે, એમાં તમારું હોય કાંઈ ગુસ્સો મારા ઉપર કાઢવાનો?
મારા એકલા બૈરાની વાત નથી, બધો બૈરોની આરવા છે.
એટલે બૈરો તો તમારું એવું હશે, હું તો સારું લેવા જાઉં, ફોટામાં જોયું મસ્ત હતું, મારે સારું હશે તે વાત.
તો મારે ફોટામાં તો સારું જ હતું, હવે ખબર પડી.
તેમાં કાયા આટલા મારા ઉપર હું કરવા થો વાત કરો.
તો પણ કહું હું રવા દે રવા દે રવા દે, હોભળતો નહીં કોઈ વાત.
એ તો તમારો સ્વભાવ એવો હોય એટલે, બાકી ઘેર બૈરું સારું હશે તમારું.
તારો તો સ્વભાવ સારો હે ને, તો જા જઈને પડ કુવામાં.
ઓવા. આ તો પડો, હું તો છોડી જોવા જોઈ, હું પાઈનોય.
અને પૈણ અને પછા આવજે, મને મળજે, આપણે બે હંગાત અહીંથી લિફ્ટ લઈશું કોકની.
મારે વેચવું પડશે.
જા અનુભવ કરી લે જા.
આ કરી લઉં, તમે તાર રખડી ખો હો.
ઊભો રે, હાથ ને તો રાખ, પછી મને મળજે, તને યાદ આવશે કે કાકાએ લાફો મારીને કીધું તું પણ મેં નતું વાપર્યું. જા ઊંધો પડી જા જઈને.